હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જજો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક Mini Tractor વેચાવ આવેલ છે. મિની ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ટ્રેક્ટર અને ઓજારનો સેટ, આખો સેટ સાથે જ આપી દેવાનો છે. ઓજાર બધા નવા રહેશે. વિડીયોમાં જોઈ શકો છો, 2023ના મોડલનું ટ્રેક્ટર છે. Mini tractor Mahindra 215 mini tractor, સાવ ઓછા કલાક ચલાવેલું ટ્રેક્ટર અને બધા જ ઓજાર સાથે આપવાના છે. આખો સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને બધા જ ઓજાર નવા છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ Mini Tractor ખરીદવું હોય, મોડલ 2023નું મોડલ અને બધા જ ઓજાર નવા છે. ફક્ત આ ટ્રેક્ટર અત્યાર સુધીમાં ફક્ત 320 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે અને ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. ટ્રેલર નવું, દાંતીરા પણ નવા છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય, Mini Tractor આખો સેટ સાથે આપવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દે, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મારે મિત્રો આ Mini Tractor ખરીદવું હોય, મોડલ 2023નું મોડલ છે, આખો સેટ સાથે જ આપવાનો છે, સાવ ઓછી કિંમતમાં આપવાનો છે, બધા ઓજાર નવા છે, 2023નું મોડલ. મિત્રો તમારે આ Mini Tractor અને બધા ઓજાર ખરીદવા હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, 9510752226. તે વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. બધા જ ઓજાર અને ટ્રેક્ટર આખો સેટ સાથે જ આપી દેવાનો છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,25,000 રૂપિયા રાખેલ છે. આખા સેટની કિંમત છે 3,25,000, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે આ Mini Tractor ખરીદવું હોય, 2023નું મોડલ રહેશે. તમારે આ Mini Tractor ખરીદવું હોય તો ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો Mini Tractor તમને પ્રોપર પોરબંદર જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને ખીજદળ ગામે તમને આ ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ટ્રેક્ટરના માલિકને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે તમારે. બાકી તમે વિડીયોમાં જ ટ્રેક્ટરની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.